નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ, બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો નવા ચણાની આવક વિશે વાત કરીએ તો સૌથી પહેલાં પાલમાં જોઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ને 17 પાલની લાઈન થઈ છે મિત્રો. ઊભી લાઈન કરવામાં આવેલી છે, જોઈ શકો છો તમે, આ પાલની લાઈન છે. અને મિત્રો ગુણીમાં વાત કરી દઉં તમને તો પિલોર નંબર અહીંયા મિત્રો 31થી લઈને પિલોર નંબર 44 સુધી મિત્રો ઓફિસ સાઈડ ને ગેટ સાઈડ બંને સાઈડ છાપરું ભરેલું છે ગુણીમાં, તમે જોઈ શકો છો. અને આ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ નવા ચણાના કેવા ભાવ છે, 3 નંબરના કેવા ભાવ છે, સફેદ ચણીના કેવા ભાવ છે, કેવા ચણાના કેવા ભાવ છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે મિત્રો.
11 નંબર હો.
1206 સુપર 3 નંબર ચણા છે, 1206 સુપર ક્વોલિટી સાથે 3 નંબર ચણા.
8 કરવાના તો આવે. 8 1351 રૂપિયા લગ દેવાય, 1351 માં ક્રેશ.
1351 સફેદ ચણી છે, 1351. 1186, 1186 ભાવ છે. 3 નંબર ચણા છે, થોડીક મીડિયમ ક્વોલિટી. 1291 સફેદ ચણી ઝીણી.
બે નંબર લખજે એમાં.
1291 સફેદ ચણી ઝીણી છે. 1201.
હાલ ભાઈ હાલ.
1201 3 નંબર ચણા, સુપર ચણા છે, સુપર સુકા.
આ કેટલું આવ્યું હે?
1171 મિત્રો, 1171 3 નંબર ચણા, લીલો દાણો સાથે છે.
એ આ પટોળિયા કેટલું આવ્યું? 2 નંબર. 1201 રૂપિયામાં રામ. હાલ બોલા, હાલ તારે હું છે હવે?
1201, 1201 3 નંબર ચણા, સુપર સુકા, 1201.
પ્લાસ્ટિક લગો, પ્લાસ્ટિક. એ પ્લાસ્ટિક લગો, પ્લાસ્ટિક.
1191 3 નંબર ચણા.
1206, 1206 ભાવ થયો છે. તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ બજાર સારું જ છે.